આ કંઠ અમારા જોને કાનજી, અરે મારું સાસરિયું ગોકુળ ગામ સૈયર.
લોને
મારે કૃષ્ણ જોયા નગણા ગોળ જઈ વાર હાલો ને,
એનું મુકટ છે લાલ ગુલાબ સૈવરા લોને.
એનો મુખડ છે લાલ ગુલાબ જઈ વાર હાલો ને,
હે અમે મૈયારા રે ગોકુળ ગામના,
અમે મયારા રે ગોકુળ ગામના,
એ મૈડા વેચવા જાવા મૈયારા રે ગોકુળ ગામના.
મૈડા વેચવા જાવા મયારા રે ગોકુળ ગામના,
હે અમે મૈયારા રે ગોકુળ ગામના.
અમે મયારા રે ગોકુળ ગામના.
કાજલબેન રાહુલભાઈ, કાજલબેન રાહુલભાઈ ભાણગઢવાળા પાંચસો ને એક રૂપિયો આપે છે. બોલો રામા પીરની જય.
અત્યારે મેં અજમલ રાજાને વચન આપ્યું, પણ મારા મોટા ભાઈને ખબર નથી, તો લાય તને બોલાવીને ખબર આપો.
યારે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
આવજો મંદિર મોજાય, કૃષ્ણ બોલાવે બળદેવ આવજો.
હે આવજો ને મંદિર બોલાવે બળદેવ આવજો રે. યાજે કૃષ્ણ બોલાવે બળદેવ આવી રે. હે આવ્યા મંદિર મજાય કૃષ્ણ બોલાવે બળદેવ આવી રે.
ઓહો, હા બાપુ હા.
આયાજી લાડીલો ભગત મારો આવ્યો,
યાજે લડીલો ભગત મારો આવ્યો રે.
લાડુ મારા લે લાડ લાડીલો ભગત મારો આવ્યો.
હે લાડો મારા લે લાડ લાડીલો ભગત મારો આવ્યો રે.
ઓહો
યાદે લડો રે મારવતી સંતોષ નવરે થયો.
ઓહો
મારા ભાઈ લડો રે મારવતી લે લાડ નવરે પુડે.
હે આજી લાડુ રે મારવતી સંતોષ નવરે થયો,
યાજે લડો રે મારવતી સંતોષ નવરે થયો.
તારી મારી લે લાટ લાટે પાટરે મોટા ભાઈ ના રે બના.
તારે મારી લે લાડ રે મારા રે મતભાઈ ના રે બજા.
ઓ
ઓજે રે સડવું મારા દન રે. પગુ મજાય રે સડવું મારા દન રે.
આકાશ પાતાળ પૃથ્વી કરે કરો.
ઓરે પાતાળ પૃથ્વી કરે
ગોતી લાવ તમારો રે ચોર, આકાશ પાતાળ પૃથ્વી કરે કરો.
ગોતી લાવું તમારો રે સોર, આકાશ પાતાળ પૃથ્વી એક રે કરો.
અરે ત્રિલોકનાથ, એને કોઈ આંગળી સીંધે નહીં. અત્યારે લોહીની ધાર વહે. જલ્દી કહો મારા ભાઈ, તમને બાણ કોને માર્યા?
અરે મોટા ભાઈ, ક્રોધ કરવાની કોઈ જરૂર નથી. અજમલ રાજાને મેં વચન આપ્યું, તમારે પોકરણ ગઢમાં અવતાર ધારણ કરવાનો.
યાદ જાય પોકરણ ગઢની પ્રજા મુજને ગમાતી નથી.
જય પોકરણગઢની પ્રજા મુજને ગમતી નથી.
સાથે આવો મારા ભાઈ, પોકરણ ગઢની પ્રજા મુજને ગમાતી નથી.
સાથે આવો મારા ભાઈ, પોકરણગઢની પ્રજા મુજને ગમતી નથી.
અરે મોટા ભાઈ, હું પણ તમારી સાથે જ આવું છું, એમનું તમને વચન આપું.
તો એમનું મને વસન આપો. બહુ સારું.
આજે દ્વારકાના રાજા મોટા ભાઈ છોડી દો ને રે,
આજે દ્વારકાના રાજા મોટા ભાઈ છોડી દો રે.
હે લઈ લો પોકરણ ગઢના રાજ, દ્વારકાના રાજા મોટા ભાઈ છોડી દો ને રે.
હે લઈ લો ને પોકરણ ગઢના રાજ, દ્વારકાના રાજા મોટા ભાઈ છોડી દો રે.
યાદે દ્વારકાના રાજા નાના ભાઈ છોડી દો ને રે.
આજે દ્વારકાના રાજા નાના ભાઈ છોડી દો રે.
એ લઈ લો પોકરણ ગઢના રાજ, દ્વારકાના રાજા નાના ભાઈ છોડી દો ને રે.
હે લઈ લો ને પોકરણ ગઢના રાજ, દ્વારકાના રાજા નાના ભાઈ છોડી દો રે.
હે આજે હળના તિયારા મોટા ભાઈ છોડી દો ને રે,
આજે હળના હથિયારે મોટા ભાઈ છોડી દો રે.
હે લઈ લો ભાલાને તીર, હળના તિયારા મોટા ભાઈ છોડી દો ને રે.
હે લઈ લો ભાલાને તીર, હળના હથિયારે મોટા ભાઈ છોડી દો રે.
યાદે બાંધી ચક્ર રે નાના ભાઈ છોડી દો ને રે.
યાદે બંસી ચક્ર રે નન ભાઈ છોડી દો રે.
લઈ લો ભાલાને તીર, બાંધી ચક્ર રે નાના ભાઈ છોડી દો ને રે.
હે લઈ લો ભાલાને તીર, બંસી ચક્ર રે નન ભાઈ છોડી દો રે.
આજે બળદેવના નમા મોટા ભાઈ છોડી દો ને રે,
યાદે બળદેવના નમ મોટા ભાઈ છોડી દો રે.
લઈ લો વિરમ દેવ કઈ નામ, બળદેવના નમા મોટા ભાઈ છોડી દો ને રે.
હે લઈ લો ને વિરમ દેવ કઈ નામ, બળદેવના નમ મોટા ભાઈ છોડી દો રે.
યાદે કૃષ્ણના નાના ભાઈ છોડી દો ને રે.
યાદે કૃષ્ણના નમ નન ભાઈ છોડી દો રે.
લઈ લો રમદેવ કઈ નામ, કૃષ્ણના નાના ભાઈ છોડી દો ને રે.
હે લઈ લો ને રમ દેવ કઈ કૃષ્ણ નાના મલન ભાઈ તોડી દો રે.
અરે મોટા ભાઈ, અત્યારે આપણે પોકરણગઢમાં અવતાર ધારણ કરવાનો સમય ગયો, તો ચાલો અવતાર ધારણ કરીએ.
બહુ સારું. યારે કૃષ્ણ બળદેવ બંને ચાલિયા રે,
બળદેવા બંને ચાલિયા રે.
ચાલિયા પોકરણ ગઢ મોતાય, કૃષ્ણ બળદેવ બંને ચાલિયા રે.
આજે જમીના દિલડાને કે મરખે ભરા,
આજે
દિલડાની વાત નકરના દિલડાને
કે મરકે
આજે
આજે મલક ઉને ચાહત સાંભળો રે.
એ કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી સાંભળો રે.
કહું મારા દિલડાની વાત, અજમલ કહું ને ચાહત સાંભળો રે.
એ આજે અમે રે ગયા તા સતી બહાર કરે,
આજે મેરે ગયા તા બહાર કરે,
એ વતન અપાયા પોયા, મેરે ગયા તા સતી બહાર કરે.
વસન અપાયા આપે મેરે ગયા તા બહાર કરે.
અરે સતી દ્વારકા ગયા તા, દ્વારકા દુકડા ભાંગ્યા, બે પુષ્પ નવ નવ સેવાને માજુ કરો. રે સતી પહેલું પૂછ્યું, આજે અમારા ડાલીનું બેલ પુષ્પ આપો,
આજે અમારા દાનીનું પેલ પૂછ આપો,
પુષ્પને પારણે પધરાવ સેવા એની કરો નવ નવ માસ, અમારા ડાલી બેલ પુષ્પ આપો.
પોષણ પારણીએ પદરવો વયન કરો નવ નવ મરદાનીનું પેલ પૂછ આપો.
નામ અરે સતી પહેલું પુષ્પ પારણે બધા નવ નવ સેવાને માજો કરજો. કૃષ્ણ મોટા હળધારી બળદેવ. આપણે કહેતા હતા કે બીજું સાચા બીજું પૂછ્યું, આજે અમારા ડાલીનું બીજ પુષ્પ આપો,
આજે અમારા દાનીનું બીજ પુષ્પ આપો.
પુષ્પને પારણીએ પધરાવ સેવાયની કરો નવ નવ માસ, અમારા ડાલીનું બીજ પુષ્પ આપો.
અરે સ્વામીનાથ, શું વાર અને શું તથ્ય છે તેની નિશાની આપો.
ના.
તિથિ આપો, ભાષણમાં કહી દઉં.
અરે સતી, અગિયારસ ગુરુવાર ભાદ્ર સુદી રાત્રિ આપણા ઘરે અવતાર ધારણ કરશે.
અરે સ્વામીનાથ, કઈ સાલ છે તેની નિશાની આપો.
અરે સતી, સૌસો ને એકસઠની સાલ ભાદરા સુદ દશમની રાતડી.
અરે સ્વામીનાથ, પહેલું પુષ્પ પાણો પધરાવું તેનું નામ શું રાખો?
ના. અરે સતી, પેલું પુષ્પ પાણ પધરાવો, એનો જન્મ થાય નામ તમે વિરમદેવ રાખજો.
અરે સ્વામીનાથ, બીજું પુષ્પ પાણો ભરવું તેનું નામ શું રાખો?
અરે સતી, બીજું પુષ્પ પાણા પધરાવો, એનો જન્મ થાય નામ તમે રામદેવ રાખજો. ભગવાન આપે વસ્તુ જરૂર પાવશે, ભૂલશો નહીં.
બહુ સારું.
જો જો
આવા ચાલો કે
એકસો રૂપિયા કડુભાઈ આપે છે
જીવરાજભાઈ સુરેશભાઈ આકોડાળે વાળા પાંચસો રૂપિયા આપે છે.
ઝીણાભાઈ જાદવના બેન. બોલો રામા પીરની જય.
હેલો, સુરેશભાઈ જીવરાજભાઈ આકોડાળે વાળા પાંચસો રૂપિયા આપે છે. બોલે રામા પીરની.
બનિયા પાંચ વર્ષ નથી જવાનું. ભાણિયો ક્યાં ગયો? વિદ્યો ભાણિયો ક્યાં ગયો? ભાણિયો શું કરવાનું આવે?
એક એકસો એકાવન રૂપિયા રામ ભરોસે. બોલ રામા પીરની જય.
હલો, મુના બાપુ સેવકરામ બાપુના દીકરા એક સો રૂપિયા આપે છે. બોલો રામા પીરની જય.
ભાઈઓ તથા બહેનો, અત્યારે રામદેવ બાપાનો જન્મ થાય છે, તો કોઈ બૂટ ચપ્પલ પહેરે થોડી વાર કાઢી નાખજો. હા, ચાલુ કરો કાકા.
તાળીઓ પડો બાબા, તાળીઓ પડો.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, કરકોલાની શેરીઓમાં આવે રામા પીર.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, કરકોલાની શેરીઓમાં આવે રામા પીર.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, કરકોલિયાની શેરીઓમાં આવે રામા પીર.
પ્રગટ થયા પીર, પ્રગટ થયા, લીલા લીલા નેજાવાળા પ્રગટ થયા.
હેઠા બેસો બાબા, હેઠા બેસો. હે પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા પીર, પ્રગટ થયા, કમરિયા બાલાવાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, ભમરિયા ભાલાવાળા પ્રગટ થયા.
ફૂલડા ઉડે ભાઈ, ફૂલડા ઉડે, કરકોલાની શેરીઓમાં ફૂલડા ઉડે.
હે ફૂલડા ઉડે ભાઈ, ફૂલડા ઉડે, રણુજાની શેરીઓમાં ફૂલડા ઉડે.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, કરકોલાની શેરીઓમાં આવે રામા પીર.
હે હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, કરકોલિયાની શેરીઓમાં આવે રામા પીર.
પ્રગટ થયા પીર, પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા પીર, પ્રગટ થયા, બમરિયા બાલાવાળા પ્રગટ થયા.
એ એનકોથી ઓલા ડેગ આગળથી હેઠા બેસી જાઓ બાપા, ત્યાંથી હેઠા બેસી જાઓ વાલા, હેઠા બેસી જાઓ બાપા.
ભમરિયા ભલાવાળા પ્રગટ થયા.
એ જગ્યા છોડી દો, હેઠા બેસી જાઓ,
ગલાલ ઉડે ભાઈ, ગલાલ ઉડે, કરકોલાની શેરીઓમાં ગલાલ ઉડે.
બેસી જાઓ.
ગલાલ ઉડે રે ભાઈ, ગલાલ ઉડે, રણુજાની શેરીઓમાં ગલાલ ઉડે.
એ બિલય ઉડે ભાઈ, બિલય ઉડે, કરકોલાની શેરીયું માયા બિલાઈ ઉડે.
એ ત્યાંથી બેસી જાઓ દઈ દો,
હે બિલયુડે ભાઈ બિલયુડે રણુજાની શેરિયું માયા બિલયુડે.
દઈ દો તો.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, કરકોલાની શેરીયું માયા હવે રામા પીર.
હે હવે રમા પીર ભાઈ હવે રમા પીર રણુજાની શેરિયું માયા હવે રમા પીર.
એ પ્રગટ થયા પી પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે પીર પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
એ પ્રગટ થયા પી પ્રગટ થયા, ભમરિયા બાલાવાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે પીર પ્રગટ થયા, ભમરિયા ભાલાવાળા પ્રગટ થયા.
કરું વેચાય ભાઈ, કરું વેચાય, કરકોલાની શેરીયું માં કરું વેચાય.
હે કરું વેચાય ભાઈ હા કરું વેચાય, કરકલાની શેરિયું માં કરું વેચાય.
કરું વેચાય ભાઈ, કરું વેચાય, કરકોલાની શેરીયું માં કરું વેચાય.
હે કરું વેચાય ભાઈ હા કરું વેચાય, કરકોલાની શેરિયું માં કરું વેચાય.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, કરકોલાની શેરીયું માં હવે રામા પીર.
હે હવે રમા પીર ભાઈ હવે રમા પીર, કરકલાની શેરિયું માં હવે રમા પીર.
એ પ્રગટ થયા પી પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા પીર પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા પી પ્રગટ થયા, ભમરિયા બાલાવાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે પીર પ્રગટ થયા, ભમરિયા ભાલાવાળા પ્રગટ થયા.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, કરકોલાની શેરીયું માં હવે રામા પીર.
હવે રમા પીર ભાઈ હવે રમા પીર, કરકોલાની શેરિયું માં હવે રમા પીર.
એ પ્રગટ થયા પી પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે પીર પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
એ પ્રગટ થયા પી પ્રગટ થયા, ભમરિયા બાલાવાળા પ્રગટ થયા. મારા રામે રામે ઘણો પ્રાણીઓ કાઢ્યો દેવો બાર, પણ સૂરજ સાંજો જના પે ગળા, અરે રે તો લીલુડે ઘોડલે શિવા.
હવે રમા પીર ભાઈ હવે રમા પીર, રણુજાની શેરિયું માં હવે રમા પીર.
એ પ્રગટ થયા પી પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે પીર પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
એ પ્રગટ થયા પી પ્રગટ થયા, ભમરિયા બાલાવાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે પીર પ્રગટ થયા, ભમરિયા ભલાવાળા પ્રગટ થયા.
એ હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, કરકોલાની હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, કરકોલાની શેરીઓમાં હવે રામા પીર.
એ પ્રગટ થયા પીર, પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, લીલા લીલા ને જવાળા પ્રગટ થયા.
એ પ્રગટ થયા પીર, પ્રગટ થયા, ભમરિયા બાલાવાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, ભમરિયા બાલાવાળા પ્રગટ થયા.
એ હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, કરકોલાની શેરીઓમાં હવે રામા પીર.
હવે રામા પીર ભાઈ, હવે રામા પીર, કરકોલાની શેરીઓમાં હવે રામા પીર.
બોલ રામા પીરની જય, ખોડિયાર માત કી જય, વીર ક્ષત્રિય ભાથીજી મહારાજની જય, પવન સુત હનુમાન કી જય, બોલ માત કી જય.
બોલ. એ જ્યો ભાઈ, ખમો ઘડીક.
એ સોના પારણીએ ઝૂલો વીરા રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
એ સોના પારણીએ ઝૂલો રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
એ સોનાનું પારણું ને હીરલાની દોરી, હીરની દોરીએ ઝોલું રે.
એ સોનાનું પારણું ને હીરલાની દોરી, હીરની દોરીએ ઝોલું રે.
એ પિતા અજમલજી ઝુલાવે હો રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
એ પિતા અજમલજી ઝુલાવે ઓ રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
માતા મિલન ઝુલાવે હો રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
એ માતા મીનળ દેવ ઝુલાવે હો રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
એ રાજના પરતન ઝુલાવે હો રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
એ રાજના પરધન ઝુલાવે હો રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
એ રાજની દાસી ઝુલાવે હો રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
એ રાજની દાસી ઝુલાવે હો રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
એ બેનીને હરખના માય વીરા રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
એ બેનીને હરખ માય વીરા રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
બહેનો કોઈ ઊભા થઈને જાતા નહીં, પોતપોતાની જગ્યાએ પ્રસાદી આવી જશે. ભાઈઓને બહાર કાઉન્ટર પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. બધા સાથ અને સહકાર આપજો અને થોડીક શાંતિ રાખો. ભાઈઓ માટે બહાર પ્રસાદીની વ્યવસ્થા કરેલી છે અને બહેનો માટે પોતપોતાની જગ્યાએ બેસજો ને પ્રસાદી આવી જશે.
હલો, દરેક વ્યક્તિ સુધી પ્રસાદી પહોંચી જશે તો સાથ અને સહકાર આપવા માટે વિનંતી. કોઈ પણ પ્રસાદી લીધા વિના જશે નહીં. પોતપોતાની જગ્યા કોઈ છોડશો નહીં એવી નમ્ર વિનંતી. દરેક વ્યક્તિને પ્રસાદી લીધા વગર જવાનું નથી, પણ આ માનવ મહેરામણ છે એ પોતાની જવાબદારી સમજી અને પોતાની જગ્યા કોઈ છોડશે નહીં, પોતપોતાની જગ્યાએ બેઠા રહેજો. પ્રસાદી દરેક વ્યક્તિને મળશે. પ્રસાદી કોઈએ ઘરે નથી લઈ જવાની અત્યારે. પહેલા જે અહીંયા મહેમાનો ઉપસ્થિત છે એમના સુધી પ્રસાદી પહોંચાડજો. સ્વયંસેવક ભાઈઓને સાથ અને સહકાર આપજો. ગેટની બહાર કાઉન્ટરની વ્યવસ્થા કરેલી છે તો ત્યાં પહોંચે સ્વયંસેવકો ભાઈઓ જે છે એ ત્યાં દેગની પ્રસાદી પહોંચાડી રહ્યા છે, તો ત્યાં પણ ધક્કામુક્કી ન કરીએ, જોઈતા પૂરતી જ પ્રસાદીનો ઉપયોગ કરીએ. કચરો જ્યાં હોય ત્યાં ના ફેંકીએ. આ આપણી જવાબદારી છે.
શાંતિ અને સહકાર આપવા નમ્ર વિનંતી. દરેક વ્યક્તિને પ્રસાદી મળી રહેશે. આ તમારો પ્રેમ છે કે આપ અત્યાર સુધી ખડા પગે ઊભા રહીને પણ પોતાની જગ્યા નથી છોડી, તો હજે થોડાક સમય માટે પણ આપ ઊભા રહેજો. દરેક વ્યક્તિને પ્રસાદી મળી રહેશે. માતાઓ અને બહેનો જે બેઠા છે એમને નમ્ર વિનંતી, થોડીક વાર બેઠા રહેજો, ત્યાં આપની જગ્યા પર પ્રસાદી આવે છે.
હાલો.